નમસ્કાર દર્શક મિત્રો, ફરી એકવાર Gujrati samachar ટીવીમાં તમારું સ્વાગત છે. રોજબરોજની સમાચારની અપડેટ મેળવવા માટે અમારી ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરવાનું ભૂલતા નહીં.
પંદરમી ઓગસ્ટ બાદ વરસાદી સિસ્ટમ સક્રિય થશે, જેના કારણે રાજ્યના અનેક ભાગોમાં વરસાદી માહોલ જામશે. સત્તર ઓગસ્ટથી મઘા નક્ષત્ર અને સૂર્ય સિંહ રાશિમાં આવનારા વરસાદ સારો થશે. ઓગણીસ ઓગસ્ટથી છવ્વીસ ઓગસ્ટ સુધીમાં રાજ્યના ઘણા ભાગોમાં વરસાદ સારો થશે અને ત્રેવીસ ઓગસ્ટથી ચૌદ સપ્ટેમ્બર સુધી ગ્રહો જળદાયક ન નક્ષત્રમાં હોવાથી ભારેથી અતિભારે વરસાદ થશે. રાજ્યના રેશન કાર્ડ ધારકો માટે રાજ્ય સરકારે મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે. આગામી તહેવારોને લઈને અંત્યોદય અને બીપીએલ રેશન કાર્ડ ધારકો માટે નિર્ણય કર્યો છે. આથી પંચોતેર લાખ રેશન કાર્ડ ધારકોને ફાયદો થશે. સરકારે તહેવારોને લઈને વધારાની ખાંડ અને રાહત દરે ખાદ્ય તેલનું વિતરણ કરવાનો નિર્ણય કર્યો છે. ઓગસ્ટ જે ઓગસ્ટ મહિનાની શરૂઆત શરૂઆતથી જ વિતરણ કરવામાં આવે છે.